જો તમને એમ થતું હશે કે આ વ્લોગનું સ્ટાર્ટ કર્યા વગરનો મૂર્તિઓ આવી ગયો છે, તો મને માફ કરજો, કારણ કે હું એ કહેવા આવ્યો છું કે તમે લોકો કમેન્ટ ભરી ભરીને કરજો અને આપણે વિડીયોને શેર પણ ફૂલ કરજો. અને નેક્સ્ટ વ્લોગ આપણે છે ને કમેન્ટ બોક્સ ઉપર બનાવવું છે કે તમે કોઈ જે હું મારા વિશે કોઈ પ્રશ્ન પૂછો કે તમને કોઈ ક્વેશ્ચન હોય કે તમારે કંઈ પૂછવું હોય, મને પૂછવું હોય, દિવ્યાને, બાપુને, માને, તો મેં બધા ભેગા બેહી એનો જવાબ આપ્યું વ્લોગ તરીકે, બરોબર? અને લાઈવનો નહીં થવાય એટલે આપણે કમેન્ટ બોક્સમાં બધાને જેને કમેન્ટ કરવી હોય એ કમેન્ટ અમે જોવું ને આપણે એમ થાય ને કે આ કમેન્ટનો જવાબ બધી રીતે આપવાનો છે, આ રીતે એ રીતે અમે છે ને કમ્પ્લીટ ઉતારી અને તમને જવાબ દેતા રહેવું, બરોબર? એટલે મૂંઝાતા નહીં કે આ રિપ્લે નથી આપતો, ના ઊંચામાં આવી ગયો ને એવું કંઈ છે નહીં. અને થોડોક ટાઈમનો અભાવ છે એટલે હું કમેન્ટ તો બધી વાંચું છું. આપણે આ જરાક યુનિક કરીએ છીએ, બરોબર? એટલે કમેન્ટ જે તમારા મનમાં ક્વેશ્ચન હોય કોઈ પણ પ્રકારના તો પૂછી દેજો, મારા વિશે હોય, દિવ્યા, બાપુ, માં, દાદા, દાદી બધેને આપણે બેહાડીને કહેવું, બરોબર? એટલે ભૂલશો નહીં. હવે તમે વ્લોગ જોયા રાખો. હવે શરૂઆત થશે. તમારું મારા નવા વ્લોગમાં સ્વાગત છે.
મારા નવા વ્લોગમાં સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય મા પીઠળ અને શુભ પ્રભાત. થોડોક અવાજમાં ફેર લાગતો હોય તમને, કારણ કે મને કંઈક કંઈક વાર એમ થાય કાને બંધ થઈ ગયા એવું બધું લાગે છે. હવે રામ જાણે હું થયું હોય એ ખબર નથી પડતી. અને જો મસ્ત મજાનો છે નાસ્તો બાસ્તો કરી લીધો, આરામથી ઉઠી ગયા, નાહી ધોઈ અને વરસાદ સવારનો ચાલુ છે, બંધ થતોય નથી. ને હવે જવું છે તબેલે, તો મેં કીધું બાપુ હાલો આપણે મોટી ગાડી લઈને વહી જાય. તો હમણાં જવાનું છે ને મારમાં છાશ ને એ બધું કરે છે. તો માં જય શ્રી કૃષ્ણ.
હલો બધાને જય શ્રી કૃષ્ણ. કેમ છે? મજામાં ને? મજામાં જીગો ને જો ટામે તો આ કામ હાલે.
કામ હાલે, છાસનું કામ હાલે છે જો.
બરાબર, વેલા મોડું વેલા મોડું ચાલુ થઈ જાય. માખણ બોલ લોકો ખાય તો એવું છે બધું હાલે સવારનું કામ ધડબકડ.
જો છાસનું. આજ વરસાદે બંધ નથી થતો કા?
આજ વરસાદ બંધ ન થતો, એમાં જ તો મૂંઝાશો, નકર નીકળી ગયો એવું છે.
આજ હું એમ નીકળી ગયો. તો જો હવે જય શ્રી કૃષ્ણ દિવ્યા.
ખંજારી કાઢતા કાઢતા. હાલો, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
નકા તો તમે રહોડામાં રહોડામાં હો, આ જંજવારી કાઢતા.
સવારનો આજે વહેલો વિડીયો ચાલુ કર્યો એટલે બધા જો ખંજવારી કાઢી, માં છાશ બનાવે ને મારે બીજું બધું ઘરનું કામ કરવાનું હોય તો હું એ કરું હું બધું.
હાલો તો હવે છે ને અમે બે બાપ દીકરા નીકળીએ, બરોબર? આ વરસાદને તો હવે
હા, બાપુનો એટલે જયદીપ પટેલ કેમ સવારમાં સુવિચાર લે બાપુને સવારમાં થોડોક વિડીયો ઉતાર.
તો બાપુ પૈસા ચડાવે છે, હું ગાડી લઈને વાઈટ જોઈને ઊભો, આખણી આવે આખણી આવે. હવે ધીરે ધીરે ઉતરે છે, કારણ કે આ સીડીવાળો પ્રોબ્લેમ અમારો હજી સોલ્વ થયો નથી. કાચે સાફ નથી કર્યો. રામ રામ બાપુ.
રામ રામ.
આજ તમે હવાર હવારમાં ગાડી લઈને?
આજ ક્યાં વરસાદ નીકળવા નથી દેતો, વાં ઘેર હક થતો નથી.
ઘેર હક થતો નથી ને વરસાદ નીકળવા દે એમ છે નહીં કા?
હા, એટલે પછી તબેલે તો મારે જવું ને પડે, ઘેર કેટલીક વાર ચા પાણી પીધા ને પછી થાય.
પછી થાય કા? એ વાત સાચી છે. ઘેર અમને બે બાપ દીકરાને રૂપિયાનો હક ના થાય, અમને એમ થાય કે ક્યાં બહાર જ નીકળી ફટાફટ.
બહાર જ નહીં, પણ અહીં તો ધંધો છે ને,
ધંધો છે. હા, ત્યાં મજા આવે. ઘેરે આવે પણ ઘેર ખાવા પીવાનું
તો પછી તરત એમ થાય ભાગી આવે
પછી ભાગી. એ તો છે જ. સારું હાલો તો હવે જો હામો તબેલો દેખાય ને
એવું બધું.
જોતા ખેતરોમાં
ખેતરમાં પાણી ભરાઈ ગયા છે બધે, આમ આમ પાણી ભરાઈ ગયા. જો તો પાણી પાણી કેટલું છે?
હે, આ ઉતરાય નહીં.
પાણી કેટલું છે? હા જો હું પાણી
હે, આ પાણી નહીં ઉતરાય મારાથી,
પાણી તણાઈ જાઓ.
તણાય નહીં, પણ આ વેસ જો આ તો દબદબાટી બોલે.
ધબધબાટી બને.
હમ
આમનામ પાણી માંથી બધું વયું આવે, આમનામ ખેતરોમાં જાય. જોતા
વાહ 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 વાહ.
પાણી એમ આવે,
હે,
પાણી એમ કહું એમ છે બધું. જો આ ટાઈગર આવે
હા,
અહીંયા આવ.
તું તે જા, એમણો ના જાજે, તણાઈ જાય.
તણાઈ તણાઈ જાય
હાલે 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 હાલે, લે ન્યા ગયો સવાદણીનો.
બસ. મને જા બાપા પાસે વયો જા
આય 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 ઉતરે.
જા.
હાથ તારી ભલી થાય. જોયું? હવે પગે
હવે બસ એને કઈ હવે તબેલા અંદર વયો જાય, પલરી જાય. ઓ વરસાદ ભાઈ ફૂલ છે ને, છે આપણો રિસ્ક ઉપાડે છે ના, પાણી બહુ છે ને. આપણી ગાડી અહીંયા પડી, અહીંયા ઓલું કાઢી નાખ્યું AK-47 આપણે. ભાઈ આપણે અહીંયા તબેલા અંદર આ ઓફિસની અંદર આવી ગયા છે. સાટા પડે નહીં. મારા બાપુ ઊભા છે. મનુભાઈ જય માતાજી. જરાક મોટે જ બોલો એટલે બોલો નહીં કપાય. જય માતાજી, જય માતાજી. મનુભાઈ ભાઈ છેલ્લી છેલ્લી ભેહું પાય છે, નામ બધી પવાઈ ગઈ છે અને હામડો ભાઈ વાં છે, બધા હાલે છે નામી. હા મનુભાઈ, મનુભાઈ હિન્દી, હિન્દી યા ઇંગ્લિશ?
જો મનુભાઈ ભેહું પાય છે, ખબર પાટીઓ ને શ્યામભાઈ વાં છે. અને આ જોય તો બધા વરસાદ પૂરેપૂરો છે ભાઈ. હા લે, આ શું થયું? હમણાં ડિસ્પ્લે ફૂટી ગઈ,
માયાની ફૂટી ગઈ.
ડિસ્પ્લે ફૂટી ગઈ.
હવે ડિસ્પ્લે ફોડી નાખી.
મામાએ ફોડ નાખી. દેખાડ.
હલો, હા,
ફોન તો ચાલુ જ છે.
ફોન તો ચાલુ હોય ને, કાચ ફૂટી ગયો.
હા, પૂરી પૂરી અહીંયા આવતા બેન. આ તમારા ભાઈને કઈ નથી નાનતું, જોવું હોય તો અહીંયા આવ. ક્યાં વિજય? ક્યાં વિજયને બોલાવતી? આ કઈ કઈ નાંદે એમ નથી છે આને સાંભળા. હે ભાઈ, આ નવે નવો હમણાં માન માન કરીને ફોન લેવરાવ્યો પૂનાભાઈને કઈ કઈ. મને આને હમણાં ને કઈ ફોન નાંદે એમ છે.
ના, ઓહો હો હો હો, જો ભાઈ, આ હાલે તો.
જોતા હાલે તો છે, કઈ વાંધો નથી. હા, ગ્લાસ વયો ગયો. ના, ગ્લાસ નથી આમાં, ગ્લાસ તો નાખલ લાવે દેખાતો નથી. હા વિજય જલ્દી આવ. લે પૂરી તું અહીં આવ. આ જો તાર ભાઈ એટલી વારમાં પાછો ફોન તોડ નાખ્યો.
ક્યાં છે પછાડ્યો?
હા, હેઠે પડી ગયો
થોડી
કે તારી પાસે
આગણી. હા, મારી પાસેથી, મારી પાસે આગણી હેઠે પડી.
ના હાલ ઓ ખોટી લાગાડ્યું, ખોટી
હા, હું લગાડ્યું? હા,
જોટો ફોટો લે.
લાગાડ્યું.
ફોટું છે.
હા,
વાહ ચતુર, બધા ચતુરિયા ભાઈ, બધા બધા ભાઈ હમણાં બધા ભાઈ બેન ચતુર છે ભાઈ,
એ બધાને એવું કરીને મૂકી દીધું.
ફૂટી ગયો. એ ફોટો ફોટો નથી.
એવું છે. હું એક પ્રેન્ક કરવા માંગતો હતો શ્યામભાઈ, અરે પણ મનુભાઈ કે ભાઈ આ તો ઝીણકા હતા ને તઈ એમ રમી લીધું. હા, એ કે તમે આવા પ્રેન્ક કરો છો, પણ આ પ્રેન્ક હાલીએ નહીં. એનું કારણ છે એ કે આ બધા નાના નાના છોકરાઓએ રમી લીધું, તો આ મારો prank fail થયો છે. નકર એમ હતું કે આગળ બધાને ઘર આખું હાલક ડોલક થવા માંડી, અરે મારો ફોન તૂટ્યો, મારો ફોન તૂટ્યો. પછી કઈ થયું નહીં કા મનુભાઈ? કારણ કે ઓલા હું કહું કે ઓલા છોકરાઓને વિજયને છોકરીઓ બેનું છે એ બધાને તો એમ થાય કે હા તૂટી ગયું, એ બધું કે ફોટું લગાવ્યું છે, ફોટું લગાવ્યું. આ ટેણિયાઓને ખબર પડે મારો prank fail, મારા ધજાગરા કર્યા. હું આ ખાડામાં ડૂબકી લગાવી લો, આ ખાડામાં ડૂબકી લગાવી લો.
અરે ભાઈ, એટલું જ હાલે હવે.
હા, એટલું હાલે ને. અને ભાઈ આમ વરસાદ તો જો અંધારો છે, બીજી રીતનો નતો અંધારો, મનુ બહુ અંધારો છે. આજનો જરાક વાતાવરણ બહુ હેવી છે, વરસાદનું આગાહી ફૂલ છે અમારે. તો હવે સવારનો ફૂલ વરસ તો આંગળી બંધ થયો જરાક, બરોબર ને. આપણું જો આથી મશીન આપણું નથી, LNT વાળાનું છે ને મારા બાપુની સ્કોર્પિયો પાસે ઊભા છે. તો હાલો હવે આગળ આવે ને. વિજયભાઈ જય માતાજી. ભાઈ તે તો મારો prank fail કરી નાખ્યો, તને એટલી ખબર હતી આ ફૂટું છે? હા ના ના, બધા હોશિયાર, આ બધા છે ને છોકરા હોશિયાર છે. વાહે રહી ગયો હું બહુ જ નો ભાઈ, બહુ જ નો વાહે રહી ગયો. ભાઈ વરસાદ બહુ ચાલુ છે હદબારો, અને ફૂલ વરસાદ બહુ છે ને આ છોકરીઓ બધું ભણવા જાય છે પૂનાભાઈનીઓ. તો અમે ત્યાંથી નીકળતા હતા, તમે કંઈક હાલો સ્કૂલે મૂકતા જાય છોકરીઓને, બિચારીઓ પલરે નહીં અને નજીક જ સ્કૂલ છે એટલે કઈ વાંધો નથી, પણ તો આ વરસાદનો પલરી જાય એટલે ત્યાં મૂકતા આવી. ને આજ બાપુ આપણે ઓલું નવું બ્રિજ ચાલુ થયું એ જોવું છે ને?
આ જોવું હોય તો.
આજે અમારે જે મોટા વરાછા વાળું હમણાં નવું બ્રિજ ચાલુ થયું એ જોતા આવીએ અને પૂનાભાઈ ડેરીએ જવું છે તો મુલાકાત લેતા આવીએ અને આગળ વધીએ. જે આ નવા બ્રિજની બાપુ વાત કરતો હતો ને તમને, એ આ બ્રિજ જે મોટા વરાછા સીધું જો પૂનાભાઈ ડેરી આમ સામે છે ને અહીંથી આમ ને આગળ આગળ જવાનું.
હા હા હે આગળથી વળીએ કે?
ઓ બસ, હા આગળથી બ્રિજ પૂરું થાય ત્યાંથી વળીએ.
જવા દે, જોતા આવી.
જોતા આવી. બાકી કેવો મસ્ત બનાવ્યો ને.
એ તો પછી વાતો પૂરી હો. મોદીજી થી મોદીજી જ છે ને.
હા
તો મોદીજી તો મોદીજી જ છે. આવા રોડ ને આ પછી આપણે રાડું નાખ્યા કરી કે જમીનની પથારી ફેરવી નાની આ
ટેક્સ લીધા ને ઓલું લીધું ને કા
ઓલું આ ક્યાં કરવું હેલીનું
હા વહેમું છે.
જોતા કરવા.
જો હજીરા, ભરથાણા, મોટા વરાછા, વરિયા, કોસાડ. એ હમણાં જો આપણે તાપી મૈયાના દર્શન થવાના છે હો. કારણ કે હવે આ બ્રિજ ઉપર ઊભા નહીં, કારણ કે ઓલા અકસ્માત થયા એ પછીનું જોવાનું, નકર જોવા ઊભા રહી, પણ હવે એમાં ઊભા જેવી આટાણે સિસ્ટમ રહી નથી. જો આ તાપી મૈયા આપણે, જો આ તાપી મૈયા,
ઓ વાત આપી
જો આ તાપી મૈયા કેમ છે ને?
એ તો વાતો પૂરી હો.
હા આમ એ તાપી મૈયા. આમાં આ બધું આ નાના વરાછા આ સાઈડ નું, આ સાઈડ નું આ બધું મોટા વરાછા. જો આમ તાપી મૈયા બહુ મસ્ત બ્રિજ બન્યો છે. આપણે છે ને પુનાભાઈ તબેલે, સોરી પુનાભાઈ ના તબેલે કહેવાય, એટલા ટાઈમમાં પહેલી વાર મારી લાઈન જોઈ ગયો.
પહેલી વાર અફસોસ થયો ભાઈ, તબેલે નહીં ડેરીએ જવું ને છે ને ચા મુકાય છે. આ રોશનભાઈની મેડિકલ છે. આ જો પુનાભાઈ ચા મૂકવાની બધી તૈયારી કરે છે ને બાપા અંદર બેઠા છે ને આ પુનાભાઈની દૂધની ગાડી છે, ચાર ચાલી ગયા ટીંગાડી જાય. હવે ચા મૂકો ને મારે હાથમાં છે લાઇટર. ના ભાઈ, જય માતાજી ભાઈ.
જય માતાજી ભાઈ, જય માતા. ચા બને છે ભાઈ,
ચા બને છે. ઓ વાત છે,
એકદમ ચોખ્ખા દૂધનો,
ચોખા દૂધનો. હા,
ચોખ્ખી ખાંડ ને ચોખ્ખી ચા ભૂકી.
ચોખ્ખી ખાંડ. ખાંડ એ તમારા ઘરની છે ભાઈ. આ દુકાન દિનેશભાઈ ફરસાણ વાળા છે ને, એટલે 22 થી 7, 30 થી 7 સુધી દુકાન. આ ભાઈ છે ને દુબઈ વયા ગયા, પૈસો ફરસાણમાં બહુ છે. ચા મુકાઈ ગયો છે ને હવે પુનાભાઈ ગયણી લેતા આવ્યા. જો મારા બાબુ બેઠા
અહીંયા એક વાત કહું છું મસ્ત.
ત્યાં વાત કયો એમ અહીંયા હોય કે એક વાત તને કહું. હું બાપુ, હું વાત તું?
મધરાતની વાત કરવી કે આમાં મતદાર બહુ છે એમાં
મતદાર ન કે સુવારસ કયો તો બધા સમજે,
સુવાસ કયો કે મતદાર કયો એમ
પણ એમાં બધા નહીં સમજે.
એવું હોય તો હાલો સુવારસ.
હા
સુવારસ એવો એક ભાઈ વિયો જતો હતો અને વાહે સિંહ થયો.
હા, સિંહ થયો.
વાહે સિંહ થયો, ભાગ્યો મોર.
હા
મોર ભાગ્યો તો એ કીધું આ સિંહ તો પૂકી લે છે, આ સિંહ તો પૂકી લે કે હવે રસ્તો કયો કાઢવો છે?
હા,
ઝાડવામાં સડે તો ઝાડવામાં સડે, કુવામાં પડી જાઉં ને
કુવામાં પડી જાઉં. હા
જો તો ખરો કુવામાં એ પડી જાવ ને તો સિંહ કદાચ વાહે ઠેકડો ન મારે, કદાચ ભાંગી ભાંગી એવું કંઈક થાય, પાણી એ તો બસી જાય.
હા હા હા, બચી જાય.
તો કુવામાં ઠેકડો ઠપકાયો, સિંહ વાહે આવતો હતો તો જ્યાં માથે હતો વરલો તો એ વડવાય પકડાઈ ગઈ.
હા હા
પછી પેલી લટકે, પછી જ્યાં આમ હેઠું જોયું ને ત્યાં હેઠા હરફ હરફ રાખે કોરી વાત, અને ઉપર જો સિંહ આમ કરીને ઊભો અને વડવાઈમાં ટીંગાય પેલી હવે કે શું કરવું?
હા હા હા, હમ,
સિંહ તાતા એક ભાઈ સંત આવ્યો, મહારાજ તો વટાણો હોય, મહારાજ સિંહને આમ જરાક હાકી ઓલા ભાઈને કઈ લેતા ભાઈ કે હા ધીરે ધીરે લે વળવાય કે હું ખેંચું તો નીકળી જાય.
હા હા, હમ, હા,
ઓલો ભાઈ કે હા, તો જ્યાં આમ ઉપર જોવા ગયો ને તો મધ
ઓહો, હા
મધ હતો ને, મધનું આમ કરીને ઓલો હેલો ને એમાં ટીપું થાય, આમ કરીને ટીપું.
હા,
તો ઓલા સંતને કહે જરાક વાર જાળવો નહીં, ઓલું ટીપું તૈયાર થયું ને એક મોઢામાં આવી જાય ને પછી તમે મને કાઢી દો.
પછી
તમે વિચારતા કરો, મારે હેઠા હરફ રખડે, માથે સિંહ અને મધનું ટીપું મધલાર થઈ તો કે જરાક વાર જાળવું હોય કે ઓલું ટીપું મોઢામાં આવી જાય ને.
ટીપુ ટીપુ,
એટલે આ છે ને હવે 60 વર્ષના માણસનું બધું બહુ વિચાર્યા જેવું છે કે આ ટીપાવાળી લત છૂટે એમ જ નથી, બરાબર ને?
હા હા, એ વાત 100 ટકાની છે.
હા એ વાત હોય.
જો હું કીધું એ સમજ પડી હોય તો કમેન્ટમાં કહી દેજો. કમેન્ટનો જવાબ નથી આપતો એટલે એમ ના સમજતા કે કમેન્ટ નથી કરવી. કમેન્ટ તમે હટી હટીને જ કરો, હું કમેન્ટ વાંચું છું. અને બાકી થોડાક આવી રીતે આડાવરા થઈ જાય તો ટાઈમ નથી રહેતો. એના માટે જ્યારે છે ને સાંજે બેઠા હોય ને તો કમેન્ટના જવાબ આપણે વાંચીએ છીએ, બરોબર? અને આખું ફેમિલીમાં જ વાંચીએ છીએ, એટલે આપણી લાઇક તો બધેમાં જ આવીએ, બરોબર? એટલે ચિંતા કરતા નહીં ને આપણા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આપણે વહેલું હો કે પૂર્વે જવાનું છે એટલે, બરોબર? ને મારા બાપુએ વાત કીધી, સમજ પડી હોય તો તમે કહેજો. મને સમજ પડી ગઈ હું કેવા માંગ્યા એ, બરોબર? તમને સમજ પડે તો કમેન્ટમાં જોરદાર કમેન્ટો લખી જ મૂકજો હબાવન્યો. અને જો પુનાભાઈ છે ને હવે ચા કરે, ચા પીને પછી અમે પાછા બે બાપ દીકરા ઘર ભેગા જાય કા. ને આપણી ગાડી છે ને જો પડી છે.
હવે
જો આ છે ને ચા થઈ ગયો. પુનાભાઈને અમે વાત કરી લીધી, ચા થઈ ગયો. વાહ ભાઈ વાહ,
ચા ગાળીએ છે મસ્ત એનો.
વાહ ભાઈ વાહ, વાહ, તબેલા જેવું કામકાજ.
વાહ ભાઈ વાહ, તબેલા જેવું કામ કરી
તો પુનાભાઈ એટલે આમ ચા કમ્પ્લીટ કરી દીધો છે.
ભાઈ આ ચા બનાવવા ઘી ને કાલે બનાવી લીધું હતું ને, અમે દેવાનું હતું.
પૂનાભાઈ ઘી મારે આવ્યું ભાઈ, ઘી ચોખ્ખું બહુ દે ને પૂનાભાઈ. આ ઘી તો આમાં હોય જ નહીં કાયમ.
ઘી હોય જ ને, ઘી બધું પૂરું જ થઈ જાય, ઓર્ડરમાં જોયું જાય સીધું.
તો નથી સીધે.
હા,
હા, જામ તો ભલે હતી પૂનાભાઈ, તમે ઘી
ક્યાંથી?
જામ ખંભાળિયા કરતા
જામ ખંભાળિયા ક્યાં લાગે? બંધ થઈ ગયા જામ ખંભાળિયા થી લાવવા વાળા. કિરીટભાઈ તે અમે લાવવા બંધ થઈ ગયા.
આનું ઘી એવું હોય પણ આનું
ઘી સારું હોય છે. છાશ રોજ કરવાની હોય ને ભાઈને.
લાઈવ બનાવીને દે ને આપણા ઘર.
એવું હોય,
જો આ ચા,
ભાઈ ઘીમાં પ્રખ્યાત થઈ ગયા.
જો ચાની ચુસ્કી લાગવા માંડી ને પુનાભાઈ ફર્સ્ટ ક્લાસ ચા બનાવી લીધો છે.
આમ કર દીવા બંધ.
દીવો ભરે જવા
જો હજી દીવો ચાલુ છે ભાઈને, જ્યોત પ્રકાશ.
જ્યોત પ્રકાશ.
હા, એવા હતો હું અખંડ દીવો નથી ચાલુ રાખતા ને? હા,
અખંડ જ ને 12 તો વાગવા આવ્યા હતા, હજી તો ભરાય. હવે અહીંથી થોડું ઘી પૂરી વયો જાય એટલે પાછું ચાલુ.
અખંડ. વાહ ભાઈ વાહ, ચા બહુ જોરદાર છે નથી બાબુ?
હા, એટલે વાતું ભૂલી ગયો.
મોજ પડી ગઈ બપોર વચારે. ભાઈ ભાઈ, વરસાદમાં તમે બે બાપ દીકરા ત્યાં આવ્યા હતા ને ત્યાં ચા પીવાનું જરાક અમને એમ થયું ચા પીવો, પુનાભાઈને કીધું
બધું ચોખ્ખું મળે અહીંયા, બધું દૂધ, દહીં, માખણ, ઘી, વાતું ચોખ્ખી મળે ને ચાય ચોખ્ખો મળે.
વાત્યું ચોખ્ખું મળે ને ચાય ચોખ્ખો મળે ને માખણ ઘી જે જોતું હોય તમારે ધબધબાટી હો.